પફને પણ ભૂલાવી દે તેવી એકદમ ફૂલેલી ગોળ દડા જેવી અને એકદમ અંદરથી બહાર સુધીની એકદમ ક્રિસ્પી અને ખસ્તા નવી kachori. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળાની સ્પેશિયલ લીલા વટાણાની એકદમ નવી રીતે ખસ્તા અને એકદમ દડા જેવી ફૂલેલી ફૂલેલી અને અંદરના બધા જ પડ એકદમ ક્રિસ્પી અને એકદમ મોઢામાં જ મૂકતા પીગળી જાય એટલી પરફેક્ટ આ kachori બનશે. અને જો એકવાર આ બનાવશો તો તમે બાકીની બધી kachori ભૂલી જશો. તો ચાલો બનાવીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે અંદરનું સ્ટફિંગ તૈયાર કરીશું. એના માટે આપણે એક પેનમાં 1 ટીસ્પૂન ઘી એડ કરીશું, અડધી ટીસ્પૂન જીરું અને 1 પિંચ જેટલી હિંગ એડ કરી જીરું સરસ રીતે ફૂટવા દેશું. હવે આપણે એમાં વટાણા એડ કરીશું. તો મેં અહીંયા 1 કપથી થોડા ઓછા વટાણા યુઝ કર્યા છે. 2-3 કપ જેટલા વટાણાને આપણે 2 મિનિટ માટે એકદમ સરસ રીતે ઘીમાં સાતડી લેવાના છે. આ રીતે એનું સ્ટફિંગ તૈયાર કરશો તો ખૂબ જ સરસ ટેસ્ટી બનશે અને સાથે ઘીની તો ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે. હવે તીખાસ માટે મેં અહીંયા 3 લીલી મરચી એડ કરી છે અને 7થી 8 કળી લસણની. તમને વધારે તીખું પસંદ હોય તો તમારે વધારે એડ કરી દેવાની. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને બધા ટેસ્ટને બેલેન્સ કરે એના માટે અડધી ટીસ્પૂન ખાંડ, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન ચાટ મસાલા પાવડર. હવે બધા મસાલાને આપણે 1 મિનિટ માટે થવા દેશું, જે વટાણામાં બધા મસાલાની ફ્લેવર આવી જાય. તો તમે જુઓ, આ રીતે ચલાવતા રહેશો એટલે બધા મસાલા વટાણામાં આ રીતે કોટ થઈ જશે. આ મસાલાનો એકદમ ખાટો મીઠો અને ટેસ્ટી ટેસ્ટ આપવા માટે આપણે અહીંયા 1 ટીસ્પૂન લીંબુનો રસ એડ કરીશું. તમે અહીંયા આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું, જેથી લીંબુનો ટેસ્ટ સરસ રીતે વટાણામાં આવી જાય. અને હવે આ સ્ટફિંગમાંથી આપણે એની પેસ્ટ તૈયાર કરવાની છે, તો એને ઠંડુ થવા માટે સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે કચોરીના બહારના લેયર માટેનું લોટ તૈયાર કરી લઈએ. તો એના માટે મેં 1 કપ મેંદાનો લોટ લીધો છે, સ્વાદ પ્રમાણે મીઠું અને આ kachori એકદમ પડવારી અને ખસ્તા બનાવવા માટે 2 ટેબલ સ્પૂન તેલ એડ કરી દઈએ અને એકદમ સારી રીતે તેલને મિક્સ કરી લઈએ. તો લોટનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાનો, જેથી લોટના દરેક દાણામાં તેલ આવી જાય. તો તમે જુઓ, આ રીતે એકદમ સરસ મેં મિક્સ કરી લીધું અને આ રીતે તમે મુઠ્ઠી બાંધો તો એકદમ સરસ એવી બંધાઈ જાય છે. તો અહીંયા 1 કપ લોટ સામે તમે 2 ટેબલ સ્પૂન તેલ એડ કરશો તો તમારી kachori એકદમ પરફેક્ટ બનશે. અને હવે આપણે કચોરીનો લોટ બાંધીશું. તો એના માટે ખાસ એ ધ્યાન રાખવાનું કે અહીંયા આપણે લોટને થોડો સેમી સોફ્ટ રાખવાનો છે, બહુ કઠણ નથી બાંધવાનો. તો તમે જુઓ, આ રીતનો સોફ્ટ રાખવાનો. હવે આટલો લોટ બાંધવામાં મારે 1/4 કપ પાણીની જરૂર પડી છે. હવે લોટને આપણે 10 મિનિટ માટે રેસ્ટ માટે રાખી દઈએ. ત્યાં સુધીમાં આપણા વટાણા પણ એકદમ સરસ રીતે ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એક મિક્સર જાર લેશું અને એમાં આ વટાણાવાળું મસાલો અને સ્ટફિંગ બધું જ એડ કરી દઈશું.
એકદમ સિમ્પલ મસાલા સાથે આ kachori જો તમે બનાવશો તો તમે એના દીવાના થઈ જશો, એટલી મસ્ત બને છે. તો આ ઠંડીની સિઝનમાં આ વટાણાની કચોરીને તમે જરૂરથી ટ્રાય કરજો. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી અને પલ્સ મોડમાં આપણે એને પીસી લેશું. તો એકદમ ફાઇન પણ નથી કરવાનું અને બહુ કરકરું પણ નથી રાખવાનું. તમે જુઓ, આ રીતની આપણે પેસ્ટ તૈયાર કરીશું. હવે આ પેસ્ટને આપણે એક મિક્સિંગ બોલમાં કાઢી લેશું, જેથી આપણે એક સરખા કચોરીના બોલ્સ બનાવીને તૈયાર કરી શકીએ. તો તમે જુઓ, મેં બધું જ કાઢી લીધું. હવે આપણે હાથમાં એકદમ નાની નાની સાઇઝના બોલ તૈયાર કરીશું, કારણ કે આપણે જેટલું કચોરીમાં સ્ટફિંગ તૈયાર કરવું હોય એ રીતે બોલ્સ બનાવી તૈયાર કરી લેવાના. તો આટલા સ્ટફિંગમાંથી આપણે 6થી 7 બોલ્સ બનાવી તૈયાર કરીશું. તો આ રીતે તમે જુઓ, આ રીતે તૈયાર કરી લેવાના. તો આટલા સ્ટફિંગમાંથી 7 બોલ બનીને તૈયાર થયા છે. હવે સ્ટફિંગને આપણે થોડીવાર માટે સાઈડમાં રાખી દઈએ અને લોટને ચેક કરી લઈએ. તો તમે જુઓ, આ રીતે આપણે મસળીએ તો એકદમ સોફ્ટ છે અને 1 મિનિટ આ રીતે આપણે મસળીને એકદમ સ્મૂથ કરી લેવાનો. હવે આપણે જેટલા સ્ટફિંગના બોલ બનાવ્યા છે એટલા જ આપણે અહીંયા લુવા તૈયાર કરીશું, એટલે બધી kachori એક સરખી બનીને તૈયાર થાય. સ્ટફિંગના બોલ 7 બન્યા છે, તો આપણે એને આ રીતે 7 ભાગમાં ડિવાઈડ કરી લઈએ. તો તમે જુઓ, હવે આપણે એક બોલને હાથમાં લઈ લેશું અને એકદમ સરસ એને સ્મૂથ તૈયાર કરી લેશું, જેથી kachori એકદમ સરસ પરફેક્ટ બને. હવે આપણે આ રીતે અંગૂઠીની મદદથી પ્રેસ કરતા જશું અને વચ્ચેના ભાગને થોડો થીક રાખીશું. આપણે એમાં આ રીતે સ્ટફિંગ રાખીશું અને સ્ટફિંગ રાખ્યા પછી આપણે નીચેની સાઈડથી થોડું પ્રેસ કરતા જશું અને સ્ટફિંગને પણ અંદરની સાઈડ પ્રેસ કરતા જશું અને આ રીતે દબાવતા જશું. તમે જુઓ, સ્ટફિંગને આ રીતે અંદરથી સાઈડ પ્રેસ કરતું જવાનું, એટલે બહાર પણ ન નીકળે અને અંદરથી એકદમ સરસ રીતે કવર થાય. તો આ રીતે આપણે સરસ રીતે કવર કરી દેવાનું. ખાસ ધ્યાન રાખવાનું કે સ્ટફિંગ છે એ જરા પણ દેખાય નહીં અને kachori છે એ બહારથી ખુલે નહીં. હવે આપણે કચોરીને આ રીતે પ્રેસ કરી દેવાનું. તો આ રીતે આપણે બધી કચોરીને ભરીને તૈયાર કરી લેવાની. તો હું તમને બીજી રીત પણ બતાવી દઉં. તો આ સેમ પ્રોસેસથી જ આપણે આ રીતે કચોરીને પ્રેસ કરતી જવાની અને અંદરના સ્ટફિંગને આ રીતે પ્રેસ કરતું જવાનું અને બધા બહારના લેયરને આ રીતે સાઈડથી પ્રેસ કરતું જવાનું, એટલે એકદમ સરસ એનું લુવું તૈયાર થઈ જશે. તો તમે જુઓ, અંદરનું સ્ટફિંગ એકદમ સરસ રીતે અંદર જતું રહેશે. અને હવે આપણે એકદમ સરસ આને આ રીતે પેક કરી દેવાનું. એક્સ્ટ્રા લોટ નીકળે તો તમે એને કાઢી પણ શકો છો, પણ આપણે એક સરખા પરફેક્ટ માપથી લુવા તૈયાર કર્યા છે એટલે એક્સ્ટ્રા લોટ બિલકુલ નહીં નીકળે. તો આ રીતે મેં બધી kachori બનાવી અને તૈયાર કરી લીધી. હવે આપણે કચોરીને થોડી મોટી સાઇઝની તૈયાર કરવાની. તો ખાસ તમારે પાછળથી ચેક કરી લેવાનું કે એ ખુલ્લી નથી ને. હવે આ રીતે આપણે પ્રેસ કરતા જઈ અને એકદમ સરસ રીતે મોટી સાઇઝની કરી લેવાની.
તમે જુઓ, આ રીતે તમે પ્રેસ કરશો એટલે બધું સ્ટફિંગ એક સરખું થઈ જશે. અને હવે આપણે કચોરીને તળવા માટે મીડિયમ ફ્લેમ ઉપર તેલને ગરમ થવા દેવાનું. તેલને આપણે એકદમ હલકું ગરમ થવા દેવાનું. તમે જુઓ, હું અહીંયા kachori એડ કરું એટલે કચોરીમાં હલકા હલકા બબલ્સ આવે છે, બિલકુલ ઉપર તરત જ નથી આવી. અને હવે આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું અને લો ફ્લેમ ઉપર જ આ કચોરીને આપણે ફ્રાય કરવાની છે. તો 15થી 20 મિનિટમાં આ kachori એકદમ સરસ રીતે ફ્રાય થશે. થોડો સમય લાગશે, પણ તમે જો એકદમ લો ફ્લેમ ઉપર આ કચોરીને ફ્રાય કરશો તો એકદમ ખસ્તા અને પડવારી બનશે. તો તમે જુઓ, 3થી 4 મિનિટ પછી કચોરીમાં એકદમ સરસ એવા બબલ્સ આવવા લાગ્યા છે અને kachori આ રીતે ઉપર આવવા લાગી છે. કચોરીને ઓટોમેટિક જ આ રીતે ઉપર આવવા દેવાની, ત્યાં સુધી એને આપણે ટચ નહીં કરીએ. થોડી જ વારમાં સરસ રીતે બધી kachori ઉપર આવી અને એકદમ સરસ એવી ફૂલી જશે. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ રીતે બધી kachori ઉપર આવવા લાગે ત્યાં સુધી રહેવા દેવાની. Kachori એકવાર ઉપર આવવા લાગશે તો તમે એને તેલમાં પાછી પ્રેસ કરશો તો પણ એ ઓટોમેટિક જ ઉપર આવવા લાગશે. તો એની નિશાની છે કે એકદમ સરસ એવી ફૂલી છે. તો અહીંયા આપણી બધી kachori એકદમ સરસ રીતે તેલમાં ઉપર આવી ગઈ. હવે તમે જુઓ, એકદમ ફૂલી ફૂલી અને દડા જેવી તૈયાર થઈ છે. તો આપણે એની સાઈડને ચેન્જ કરી દઈએ અને જે કચોરીનું સ્ટફિંગ આ રીતે ખુલ્યું હશે તે પરફેક્ટ નહીં ફૂલે, પણ જો નહીં ખુલ્યું હોય એ kachori એકદમ પરફેક્ટ દડા જેવી ગોળ થશે. તો ખાસ kachori બનાવતી વખતે પાછળની સાઈડથી એકદમ સરસ એવું પેક કરી દેવાનું. તો તમે જુઓ, એકદમ ફૂલેલી ફૂલેલી અને આપણી ખસ્તા kachori હવે એકદમ સરસ રીતે કલર ચેન્જ થઈ ગયો છે અને તૈયાર થઈ ગઈ છે. તો આ કચોરીને મને ફ્રાય કરતાં 10થી 15 મિનિટનો સમય લાગ્યો અને આ રીતે ગોલ્ડન થઈ ગઈ. અને તમે જુઓ, એકદમ પરફેક્ટ દડા જેવી આપણી kachori બનીને તૈયાર થઈ છે અને એકદમ ફૂલેલી ફૂલેલી છે અને સાથે એ ઠંડી થશે તો પણ આવી જ રહેશે ખસ્તા. તો આ રીતે બધી કચોરીને આપણે કિચન પેપર પર કાઢી લેશું. આ kachori એટલી ખસ્તા બને છે અને સાથે એકદમ સિમ્પલ સ્ટફિંગ સાથે આપણી kachori એકદમ ખાવામાં સુપર ટેસ્ટી લાગશે, સાથે એકદમ ક્રિસ્પી છે, પફને પણ ભૂલાવી દેશે. અને તમે જો આ કચોરીને ધાણા ફુદીના લીલી ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરશો તો બાળકોને તો ખૂબ જ મજા આવી જશે. તો એકદમ ક્રિસ્પી ખસ્તા અને એકદમ ફૂલેલી ફૂલેલી દડા જેવી આ લીલા વટાણાની કચોરીને તમે જરૂરથી ટ્રાય કરજો. તો તમે જુઓ, આ રીતે આપણે તોડીએ તો એકદમ પફની જેમ એના પડ પડ્યા છે અને એકદમ સરસ એવી ખસ્તા થઈ છે, સાથે સુપર ટેસ્ટી બની છે. તો આ શિયાળાની સિઝનમાં લીલા વટાણાનો ભરપૂર લાભ લઈ અને તમે પણ આ રીતે kachori જરૂરથી બનાવજો. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.